Kiranbhai, he is feminist and I'm very happy to say that. Sir, તમે ખૂબ કોન્ટ્રીબ્યુશન આપ્યું છે વિમેન એમ્પાવરમેન્ટના સેક્ટરમાં, so please tell us about your contributions and what drives you, મતલબ શું, what's behind it?
Overall. Okay. First, I'll answer your last point. What drives you?
Yes.
We are in a joint family. હા, અમે ચાર ભાઈઓ છે, બેન છે જ નહીં, અમારે કોઈ બેન નથી, બરાબર? પણ જે ભાઈઓને બેન ના હોય ને, એને એટલી બધી બહેનો મળી રહે છે ને, અમારું જ્યારે રક્ષાબંધન આવે ને તો અમારા હાથ ભરાઈ જાય છે, એટલી બધી બહેનો અમને પ્રેમ કરે છે ને ત્રણ ભાઈઓને, બરાબર?
છે ને હજુ ભરેલ જ છે જો.
એટલે બહેનો બહુ જ મળી છે અમને. નેક્સ્ટ જનરેશનમાં બી કેવું થયું, અમારા બધા ભાઈઓને નેક્સ્ટ જનરેશનમાં બધા દીકરાઓ છે. જોઈન્ટ ફેમિલીમાં એક જ દીકરી છે, ડોલી. હા, તો એ ડોલીને બી she has four fathers, four and four mothers, બરાબર? અને she is loved by everyone. એટલે એક જ દીકરી છે. એટલે કોઈ પણ દીકરી હશે, કોઈ બી બહેન હશે, બરાબર, તો મને હંમેશા અંદરથી જ એટલી બધી લાગણી થઈ જાય ને, કોઈ પણ દીકરી હોય, મારી પાસે કોઈ કામ લઈને આવશે, જો દીકરી લઈને આવશે ને એક સામે એક દીકરો હશે, તો પ્રાયોરિટી હંમેશા પેલી દીકરીને મળશે. અને by again I say God's grace, ચારુસેટમાં હું છેલ્લા 27 વર્ષથી અટેચ છું. તો અમારે ત્યાં પર્ટિક્યુલરલી સ્કોલરશીપ હતી દીકરીઓ માટે. અને કેવી દીકરીઓ? પર્ટિક્યુલરલી જે વિડોની દીકરી હોય, વિડોની દીકરી હોય કે દીકરો હોય, અથવા કોઈ ડિવોર્સી હોય, ડિવોર્સીની દીકરી હોય કે દીકરો હોય, પણ divorcee lady, again she is a lady, she is a girl, I don't want her to suffer. તો એ અમે જ ઇન્ટ્રોડ્યુસ કરેલું કે કોઈ પણ એવી દીકરી કે દીકરો આવે એને ટોટલી મફત ભણાવવાની. નહીં તો શું થાય, એ મધર બિચારી એકલી પડી ગઈ, એ દીકરા દીકરીને ભણાવી ના શકે. એટલે અમે પહેલાં પહેલી ડીઝેડ પટેલ હાઈસ્કૂલમાં એ શરૂઆત કરેલી. We started from the school કે જે બી ડિવોર્સીના છોકરા છોકરીઓ એને મફત ભણાવવાના. દેન દે વેન્ટ, એ પછી આગળ કોલેજમાં ગયું, તો કોલેજમાં બી અમારી સ્કોલરશીપ સ્કીમ હતી. Initially we started with 30-40 lakhs, હા, કે કોઈ બી એમાં અમે જોતા હતા કે ફાઇનાન્શિયલી જો સાઉન્ડ ના હોય એને હેલ્પ કરવાની. પછી ગ્રેજ્યુઅલી અમને ડોનેશન્સ મળતા ગયા, મળતા ગયા. અત્યારે અમારી ચારુસેટમાં જે સ્કોલરશીપ સ્કીમ છે, એવરી યર 3 કરોડ રૂપિયા અમે સમાજના દીકરા દીકરીઓને સ્કોલરશીપ આપીએ છીએ. અને એમાં અગેન એ જે દીકરી હશે એના પેરેન્ટ્સની હોય કે એવું હશે તો ટોટલી ફ્રી, એની પાસે એક પૈસો નહીં લેવાનો, કંઈ જ નહીં, બરાબર? એટલે વી પ્રમોટ કે આ દીકરીઓ ભણે, બરાબર, ભણે અને એમને જોબ બી આપવાની, બધું જ અમે જવાબદારી લઈએ છીએ. અને આ